તિરુચેન્ડુર મંદિરમાં ભક્તોએ પરંપરાગત વલ્લી કુમ્મી નૃત્યથી તહેવારને રંગીન બનાવ્યો. તિરુચેન્ડુર મંદિરમાં ભક્તોએ પરંપરાગત વલ્લી કુમ્મી નૃત્યથી તહેવારને રંગીન બનાવ્યો. તમિલનાડુના પવિત્ર તિરુચેન્ડુર મુરુગન મંદિરમાં તાજેતરમાં ભક્તોએ પરંપરાગત વલ્લી કુમ્મી નૃત્ય રજૂ કર્યું હતું. વલ્લી કુમ્મી એ તમિલ સંસ્કૃતિમાં ઊંડે પાયે ધરાવતું લોકનૃત્ય છે, જેમાં મહિલાઓ વર્તુળમાં ભેગી થઈ હાથતાળી વગાડી અને વલ્લી, ભગવાન મુરુગનની પત્નીની કથા ગીતોમાં ગાય છે. આ નૃત્ય માત્ર ભક્તિનું પ્રદર્શન નથી, પણ સમુદાય અને વારસાની ઉજવણી થાય છે. આ કાર્યક્રમ મંદિરના કુંભાભિષેક કુંભાભિષેકમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સંકળાયેલો હતો, જે સોળ વર્ષ પછી યોજાયો હતો અને જેમાં તમિલનાડુ અને અન્ય રાજ્યોમાંથી હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિર સંચાલકો અને જિલ્લા પ્રશાસને વિશાળ આયોજન કરી ભીડ નિયંત્રણ અને વિધિઓનું સુચારુ આયોજન કર્યું હતું. સમગ્ર વાતાવરણમાં આધ્યાત્મિક ઉર્જા, સંગીત અને પરંપરાગત કળાઓની રંગીન ઝાંખી જોવા મળી હતી. તિરુચેન્ડુર મુરુગન મંદિરમાં ભગવાન મુરુગનની છ પવિત્ર સ્થળીમાંનું એક છે અને તેની અનોખી દરિયાકાંઠાની સ્થિતિ અને ઐતિહાસિક મહાનતા માટે જાણીતું છે. અહીં નિયમિત રીતે ઉજવાતા ઉત્સવો અને વિધિઓમાં વલ્લી કુમ્મી જેવા લોકકલા કાર્યક્રમો તમિલ પરંપરાને જીવંત રાખવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. વિશેષ તહેવારો દરમિયાન વલ્લી કુમ્મીનું પ્રદર્શન સમુદાયની સાંસ્કૃતિક ઓળખને મજબૂત બનાવે છે અને ભક્તોને મુરુગન અને વલ્લીની કથાઓ સાથે જોડે છે. આ વર્ષની ઉત્સવમાં વલ્લી કુમ્મીનો સમાવેશ ફેઇથ અને લોકકથાઓ વચ્ચેના ગાઢ સંબંધને ઉજાગર કરે છે. ભક્તો, ખાસ કરી મહિલાઓ, આનંદપૂર્વક નૃત્યમાં જોડાતા નજરે પડતા મંદિરના તહેવાર વિશેષ આકર્ષણ આપ્યું અને તિરુચેન્ડુરમાં આજે પણ જીવંત રહેલી પરંપરાઓની યાદી તાજી કરી.